પ્રવાહ પત્રકમાં નાણાકીય પ્રવૃત્તિનો અભ્યાસ કરીશું. નાણાકીય પ્રવૃત્તિ એટલે એવી પ્રવૃત્તિ કે જેના દ્વારા આપણે સીધી નાણાંની આવક થતી હોય અથવા નાણાંની જાવક થતી હોય. તો તેમાં જ તેને બે ભાગમાં વહેંચવામાં આવે છે. પેલું પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુની વિગતોમાં ફેરફાર, ઇક્વિટી અને પ્રેફરન્સ શેર બહાર પાડવા, ઇક્વિટી અને પ્રેફરન્સ શેર પરત કરવા, નવા ડિબેન્ચર બહાર પાડવા, ડિબેન્ચર પરત કરવા, બેંક ઓવરડ્રાફ્ટ લેવો કે પરત કરવો, લોન લેવી કે પરત કરવી. ત્યારબાદ આવે છે ઘણી બધી બાબતો એવી હોય છે કે જે નફા નુકસાન ખાતામાં નોંધતા હોય છે, પરંતુ તેમાંથી તે રદ કરી અને આપણે આ પત્રકમાં નોંધશું. તો તે છે equity share dividend, preference share dividend, debenture કે લોનનું વ્યાજ. આજે આપણે થોડીક બાબતો એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો પહેલું છે કે જમીનની ખરીદી, તો તે નોંધાશે નહીં કારણ કે તે રોકાણ પ્રવૃત્તિનો ભાગ છે. ઇક્વિટી શેર બહાર પાડવા, ઇક્વિટી શેર બહાર પાડવાથી કંપનીને નાણાંની આવક થાય છે, તો તે ઉમેરો. પ્રેફરન્સ શેર પરત કરવાથી કંપનીને જાવક થાય છે, માટે તે બાદ થશે. તેવી જ રીતે ડિબેન્ચર પરત કરવા પણ બાદ થશે. બેંકમાંથી લોન લીધી હોય તો કંપનીને આવક થાય તો તે પણ ઉમેરો થશે. તેવી જ રીતે ડિબેન્ચર વ્યાજ ચૂકવ્યું તે જાવક થશે, માટે બાદ. ડિવિડન્ડ ચૂકવ્યું તે પણ કંપની માટે જાવક થશે, માટે તે પણ બાદ. ડિવિડન્ડ અને વ્યાજ મળ્યું તો તે આવક થઈ, માટે ઉમેરો. ફર્નિચરનું વેચાણ નોંધાશે નહીં કારણ કે તે રોકાણ પ્રવૃત્તિનો ભાગ છે. તેવી જ રીતે યંત્રની ખરીદી પણ નોંધાશે નહીં કારણ કે તે પણ રોકાણ પ્રવૃત્તિનો ભાગ છે. રોકાણ પર વ્યાજ મળ્યું માટે તે ઉમેરો થશે અને પેટન્ટ ચૂકવ્યા તો તે નોંધાશે નહીં. તો આજે આપણે નાણાકીય પ્રવૃત્તિનો અભ્યાસ કર્યો. Thank you.